પાંચ IrritatingBehaviours in your child, એટલે કે બચ્ચાઓની પાંચ એવી આદતો કે જે તમને માથાનો દુખાવો લાગી જાય છે, પણ એ એમનું ડેવલપમેન્ટ દર્શાવે છે. પહેલી આદત કે ગમે ત્યાં ફરવું અને બધી જ વસ્તુને ટચ કરીને ચેક કરવું, એ એમની CURIOSITY દર્શાવે છે, જે એમના સમજણ શક્તિને વધારે છે. બીજી હેબિટ છે કે તેઓ કોઈ પણ એક્ટિવિટી કરતા હોય ને ત્યારે તમે એમને બોલાવો તો તમારી વાત સાંભળે જ નહીં. એ સાઇન છે ફોકસની, જે તેમને ડિસ્ટ્રેક્શનથી દૂર રાખે છે અને એમને એક્ટિવ રાખે છે. ત્રીજી હેબિટ છે કે જેઓ સ્ટોરીઝ બનાવે. તમે કોઈ વાત એમને પૂછો કે કહો તો એ તમને વાર્તાઓ સંભળાવે, તો એ સાઇન છે ક્રિએટિવિટીની, જે એમની સમજણ શક્તિને ડેવલપ કરવામાં મદદ કરે છે. ચોથી હેબિટ કે તમે કે એમને કહેશો તો એ તમારી સાથે આર્ગ્યુમેન્ટ કરવા લાગશે, તો એ સાઇન છે ક્રિટિકલ થિંકિંગની, જે તમને હેલ્પ કરશે પ્રોબ્લેમ સોલ્વિંગમાં. એમને કોઈ પણ એ મુસીબતમાં પડશે તો એમની પ્રોબ્લેમ જાતે સોલ્વ કરવામાં જ એ એમનું મગજ દોડાવશે. પાંચમી હેબિટ છે કે બધી જ વસ્તુ પોતાની જાતે જ કરવા માટે બાળક આગ્રહ રાખતું હોય, જે સાઇન છે કોન્ફિડન્સનો, અને તે તમને મદદ કરશે તેઓના સક્સેસ માટે, તેઓને સક્સેસ થવા માટે કે પછી નંબર વન થવા માટે આ હેબિટ જે છે ખૂબ જ કામ લાગવાની છે. તો તમારા બાળકોમાં પણ જો આવી જ કોઈ સાઇન હોય તો એને કરવા દેજો અને ટોકવાની બદલે એમને પ્રોત્સાહિત કરજો.